હેલો, જય માતાજી, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ પૌષ્ટિક ખજૂર પાક, એ પણ મખાનાવાળા. તો એના માટે મેં લીધા છે મખાના, કાજુ, બદામ. જો તમારી પાસે પિસ્તા હોય તો પિસ્તા પણ તમે લઈ શકો, સિંગ પણ લઈ શકો, આમાં સિંગના દાણા પણ નાખી શકો. અને એક વાટકી લીધો છે ગોળ અને જોતા પ્રમાણમાં ઘી લેશું આપણે. અને આ ત્રણેય વસ્તુને આપણે મિક્સરમાં શેકીને પીસી નાખવાની છે. તો ચલો તમને આગળ હું બતાવું. આપણે આ ત્રણેય વસ્તુ શેકાય એટલું થોડુંક એક ચમચી જેટલું ઘી આપણે નાખશું. તો આને હારે જ નાખી દેવાનું છે, હારે એને શેકી લેવાનું છે. આમાં કંઈ આપણે બ્રાઉન થવાનું કે એવું નહીં, જરાક વાર એને શેકી લેવાના છે. લોયું તો તપેલું જ છે, મૂકેલું હતું લોયું ક્યારનું પણ, એટલે સરસ થઈ ગયા, શેકાઈ જશે. ગેસ પણ ફાસ્ટ જ રાખવાનો છે. જો કાજુ તો શેકાઈ પણ ગયા છે, જો તમે બ્રાઉન થઈ ગયા. આપણે એને સરખી રીતે શેકાવા દેવાના છે. આપણા શેકાઈ ગયા છે, એને આપણે લઈ લેશું અને મિક્સરમાં ક્રશ કરી નાખશું. ઠરે પછી એને મિક્સરમાં આપણે ક્રશ કરી નાખશું. આ આપણે જોઈ શકો તો મિક્સરમાં ક્રશ કરી નાખ્યું છે, આ રીતનું કરી નાખવાનું છે. હવે આને આપણે તવલામાં ઘીથી ખજૂરને કરી લેશું, શેકી લેશું. આમાં આપણે ઘી થોડુંક ઝાઝું નાખશું, 3-4 ચમચી જેટલું તો નાખવાનું છે ઘી આમાં. એમાં આપણે આને નાખી દઈશું ખજૂરને. છોકરા શું છે, ખજૂર ઘી એવું ન ખાતા હોય ને તેને નોખી નોખી રીતે તમે આવી રીતે બધું ખજૂરમાં કરી દેશો ને એટલે એ છોકરા ખાશે જ તે. આને એકદમ આપણે શેકી લેવાનું છે. આ ખજૂર જો આપણો ઘીમાં શેકાઈ ગયો છે, સરસ થઈ ગયો છે એક સરખો. હવે એમાં આપણે આ નાખી દેશું મખાના અને કાજુ બદામનો એનો ભૂકો, જોતા પ્રમાણે નાખી દેવાનું. એને પણ આપણે સારી રીતે હલાવી લેશું.
છોકરાઓને આ ખાવાની મજા આવશે અને તમે કહેશો નહીં કે એમાં મખાના છે એમ, એને કાજુ બદામનો ભૂકો જ લાગે એટલે એ ખાઈ જ લે. ઘણા છોકરાઓને મખાના નથી ભાવતા, પણ આવી રીતે દેશો ને એટલે ખાઈ લેશે. તો ચાલો હવે આપણે આના પીસ કરી લઈએ. તો ચાલો આવી રીતે આપણે એના બોલ કરી લેવાના છે. જો તમારે કોઈ આકાર દેવો હોય તો આકાર દઈ શકો છો. પછી એને આપણે થોડોક રાખ્યો તો માવો, એમાં રગદોળી લેવાના છે. તો ચાલો આપણા ખજૂર બોલ થઈ ગયા છે તૈયાર, ડ્રાયફ્રૂટથી ભરપૂર. બાળકોને રોજ તમે લંચ બોક્સમાં બબે દેશો ને તો પણ એ હસતા હસતા ખાઈ લેશે. એમને મખાનાવાળા ભાવશે જરૂરથી, એટલે લંચ બોક્સમાં પણ તમે બાળકોને દઈ શકો આ શિયાળામાં પૌષ્ટિક એવા ખજૂર બોલ.